સરમારિયાનું નામ લે અને નીરની માલકોર જો એક દી માર્ગ ન કરી દઉં ને તો એક દી કંડીએ મને કોઈ ખોટ બેહી જાય બાપ. પણ તમે હાલો એ મારા વાસંગી, એ બાપ તમે હવે હાલો હાલો. એ મારા સરમારિયા તમે હાલો હવે હાલો. પણ યાદ ધમધમો તારો એ મારા વાસંગી ધૂપ. આ એક ડુઓ છે વાસંગીનો. અને રાજા રાવણના ઘરેથી, રાવણ એટલે બેમાની માણા હતો એવો કે દુનિયાની માલકોરી એના સામે આંગળી સિંધનતા એ પોસાનો હિસાબ લઈ લે, એને કોઈ ભગવતીની જરૂર નથી. આવો રાવણ માણા હતો. અને એની માલકોરી એના ઘરેથી જે મનોહરી નાર હતી ને એને મારો વીર વાસંગી છે ને પ્રગટ થયો બાપો. હેજી ધમધમો મારો વાસંગી તારો ધૂપ. તેથી રાવણને શું કહેતો તો, મનોહરી નારીના મોઢે પ્રગટ થઈ અને એ એમ કહેતો હતો કે તું ભલે રાવણ હોય પણ દુનિયાની માલકોર જો હું કારણ બન્યો હોય અને મને જો આ લંકાની માલકોરથી કોઈ બહાર કાઢે તો દુનિયાની માલકોર મારા રાફડે મને કોઈ ઓળખે નહીં બાપ. જહો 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 મારા વાસંગીને જહો બાપ. કે કોઈ વાસંગી કહે કોઈ સરમારિયો કહે, કોઈ ખેતલિયો કહે તને આજ રે બાપ કોણ બજાએ બાંસુરિયા. જહો મારા વાસંગીને જહો બાપ. બોલો સરમારિયા દાદાની જય.
પાણી બાણી ભરતા હોય.